હા ભાઈ, તમારું નામ શું છે અને ક્યાં રહો છો અને શું કરો છો તમે?
સાહેબ, હું કણભઇપૂરા ગ્રામ પંચાયત કણભઇપુરામાં રહું છું અને મારું નામ જયંતિભાઈ ઝવેરભાઈ ઠાકોર અને હું પંચાયતમાં છેલ્લા દસ વર્ષથી નોકરી કરું છું અને વાયરમેન અથવા વોટર વર્કર્સનું કામ કરું છું.
તમારો પરિચય શું કરો છો તમે, તમારું નામ ને ક્યાં રહો છો વડીલ?
હું કણભઇપુરાનો વતની છું અને મારું નામ મગનભાઈ ભીખાભાઈ ઠાકોર. હું કણભઇપુરામાં દસ વર્ષથી ડેપ્યુટી સરપંચ તરીકે સેવા બજાવું છું અને અગાઉ બે હજાર ચારમાં પણ હું જીતેલો.
તો હવે શું પ્રશ્ન છે તમારા કામનો જેના કારણે તમે મીડિયાનો સંપર્ક કર્યો?
સાહેબ, અમારો પ્રશ્ન એવો છે કે જે અમે દસ વર્ષથી જે જગ્યાએ હોરી બનાવીએ છીએ એ હોરીના લાકડાઓ માજી સરપંચ વિનુભાઈ ઠાકોર ખરા, એમણે એમના ઈસમો સાથે લઈ અને એ લાકડા જે હતા એ હટાવી લીધા, બીજી જગ્યાએ નાખી દીધો છે અને એમણે બહુ મોટી એક કરી છે, પણ હવે સાહેબ એ કોઈને ગોઠતું જ નહીં.
એટલે શું કર્યું હતું તમે? લાકડા અ, ક્યાં રાખ્યા હતા? અને
જે વીસ વર્ષથી જે જગ્યાએ હોરી બનાવે છે એ જગ્યાએ સાહેબ.
ગામની સામૂહિક હોળી?
હા, સામૂહિક હોળી છે સાહેબ.
તો શું થયું એમાં?
એમાં એવું થયું કે અમે જે હોરી બનાવી એ એના લાકડા ઉઠાવી અને બીજી જગ્યાએ નાખી દઈ અને એ જુદી હોરી બનાવવા માટે માગા હે.
તો પછી તમે એમને કીધું કે આવું કેમ કરો છો તમે?
હવે સાહેબ, એમણે એમ વાત કરી કે મારી જે જગ્યા હતી એ બરાબર છે, જે મારા ટીમમાં જે બનાવેલી એ હોરી જ કે મારે હોરી કરવાની, તો મારો લાકડો મેં એને એવું કહ્યું કે તું તારી રીતે બનાવી બીજી હોરી, અમારે ના છે નહીં, પણ એ અમારા બનાવી કાપેલો લાકડો લઈ જઈ અને એને હોરી બનાવી દીધી અને આ કહેવાય જઈએ ત્યાં મારવાની ધમકી આલા હે.
તો એ વિશે તમે શું પગલાં લીધા?
એટલે સાહેબ, અમે એ પગલાં લીધા કે મેં પોલીસ સ્ટેશનમાં પણ જાણ કરી છે, લેખિત આ લેખિત ખંભોળજ પોલીસ સ્ટેશનમાં લેખિત મેં આપી છે, પણ એ પોલીસવાળા કશું તપાસ કરવા આવ્યા નહીં હજુ લગીન.
કયા પોલીસ સ્ટેશનમાં? અચ્છા, ક્યારે તમે પોલીસ સ્ટેશનમાં લેખિતમાં?
ગઈકાલે છ વાગે સાહેબ આપેલી છે.
અચ્છા, એવું છે. પણ હજુ કોઈ પગલાં લેવાના નથી?
હમ હજુ કોઈ પગલાં લેવા આયા નથી. અને સાહેબ, આ નહીં, કેટલાય કેસ એવા છે તે જે કોઈ તકેદારી જ નહીં લેતા, કારણ કે અમે ન્યાય લેવા જવું કોની જોડે? કોઈ વિનુભાઈ વિનુભાઈ ઉપર કેટલાય વાર કર્યું છે અને પંચાયતમાં.
કોની પર કેસ થયેલા છે? હા, કેવા કેવા કેસ થયા છે?
હવે સાહેબ, એ તો જો મોટર બારી મેલેલી, પછી એણે જે પાઇપો તોડી નાખેલી નખાયેલી, એવા બધા કેટલાય કેસ છે. અને અમારે તો આમ તો ઠીક, પણ સાહેબ સીલિંગ પણ એવો નડા હે.
એવું સિલીમાં શું ચાલે છે?
સીલિંગમાં આ નિહાળનું એક મોટું કૌભાંડ એણે ઊભું કર્યું હતું અને એમાં પણ એ છટકી ગયો છે.
હા,
આ છટકબારીનો પગલો કઈથી પેદા થઈ એમને ખબર નહીં પડતી.
તો
અમે વારંવાર પોલીસને જાણ કરીએ છીએ પણ પોલીસ કોઈ તકેદારી જ નહીં લેતી.
પોલીસમાં ઘણી ફરિયાદો થયેલી છે એમની પર.
હા, થઈ ગયેલી છે સાહેબ, કોઈ એક્શન લેવાતા નહીં.
અચ્છા, પણ કોઈ એક્શન લેવાતી નથી. તો તમે આ પોલીસમાં અરજી આપી એ પછી શું થયું આગળ?
હા, એ સાહેબ પછી એ એ એ એમ કે તમે અરજી પાછી લઈ લો, નકર જાનથી મારી નાખવામાં આવશે. આવો સાહેબ, અમારો છોકરો નાનો નાનો છે.
કોણ વિનુભાઈ એવી ધમકી આપે?
હા, આવા નાનો નાનો છોકરો હોય, અમારે રાત્રે નોકરી જવાનું હોય સાહેબ, આવું કંઈક રસ્તામાં કંઈક કણ બનાવ બનાવ તો જવાબદાર કોણ? પોલીસ તો આવતી નહીં, પોલીસ તો કશું કરતી નહીં.
હમ
પછી અમન અમારે ન્યાય લેવા જવું કોની જોડે?
સાચી વાત છે, સાચી વાત છે. અને જે આ હોળીના લાકડા છે એ જે લઈ ગયા એ પાછા લાયા?
હા હા, પાછા નહીં લાયા સાહેબ. લેવા જઈએ તો કેમ જોનથી મારી નાખશું જો એ લાકડા બાકડા લીધો તો એવું કહેવા માંગાય.
અચ્છા, એ એટલા જ છે કે એમની સાથે બીજા કોઈ?
એમની સાથે બધા બહુ ઈસામો છે સાહેબ. મેં જે જે આપી છે અરજી એમાં બધાના નામો છે.
એવું.
હા, એમાં બધાના નામો લખેલા હોય.
તો હવે આમાં જો પોલીસ દ્વારા હજુ સુધી કોઈ એક્શન લેવામાં નથી આવી અને કશું નહીં થાય તો તમે શું કરશો?
નથી આવી સાહેબ, કયું ના થાય સાહેબ. અમે શું કરીએ હવે? અમે ન્યાય લેવા જવું કોણ જોડે? અને એના થકી જ અમે મારે આજે મીડિયા જોડે આવવું પડ્યું
બરાબર જી.
કે અમારી સરકાર જે કોમ આ દીધું છે એનું કંઈક વિચારે એમ.
તો વડીલ, તમે પણ ગામમાં ઉપસરપંચ છો, સહસરપંચ છો, તો આ વિષયમાં તમે શું કહેવા માંગશો?
આ વિષયમાં દરેક પ્રસંગ હોય, કોઈ પણ ધાર્મિક પ્રસંગ હોય ને, એમાં નડતર ઊભો આવે ઊભો થાય છે. આ હોળિકા ધાર્મિક પ્રસંગ છે, નવરાત્રી હોય તારે પણ આવો કંઈ કરતો હોય, નવરાત્રીમાં એક જણો મીટર તોડી નાખ્યું, આખા ગામનો તેજ થાય.
બધા પ્રસંગ. અચ્છા,
એની પણ સાહેબ મેં અરજી આપેલી છે પોલીસ સ્ટેશનમાં, પણ એમાં કોઈ કાર્યવાહી નહીં કરી.
તો તમારી ગ્રામ પંચાયત દ્વારા કે તલાટી કમ મંત્રી હોય એમના દ્વારા કે એમના દ્વારા કોઈ વાતચીત થઈ હોય એવી કોઈ એમને સમજાયા હોય એવું કઈ?
તલાટીએ પણ સમજાયેલા એમને કે તમને જો બીજી હોળી બનાવી હોય તો એક જયડું અમે લઈ જાઓ અને બીજી જગ્યાએ બનાવો, પણ જે છે જગ્યાએ રવા દો. આ છોકરોએ જે બનાવી છે દર વર્ષે બનાવવા જ છે જગ્યા ઉપર, તોય પણ એ માનવા તૈયાર નથી.
એટલે નથી તલાટી કમ મંત્રીનું માનતા નથી, ઉપસરપંચ તરીકે તમારું માનતા નથી, ગામમાં કોઈનું માનતા,
હા, પોતાનું રોપ જ જમાવે છે.
સાહેબ બહુ મોટો માથા ભારે હોય એમ.
એટલે માથા ભરે
હા, પોતે માથા ભારે થઈને ફરતો હોય એમ મનાશે એવું એમ મને.
કણભાઈપરામાં રોપ જ જમાવે છે.
એવું છે એમ.
અને સાહેબ દારૂ પીને આખી ગેંગને દારૂ પીને જ લઈને આ બધા ટોટલી દારૂડિયા છે.
અચ્છા, એટલે એ દારૂ પીધેલા લોકોને લઈને આવીને આવું બધું કરી રહ્યા.
હા સાહેબ, વચ્ચે અમારા ગ્રામ પંચાયતની જે હરાજી હતી એમાં પણ એને હોબાળો એવા પીધેલા લઈને આવી અને એને એમાં પણ એને એક મોટું જૂથ બનાવીને લઈને આવીને એને ધમાલ કરવાની, હરાજી બંધ રખાવાની કોશિશ કરેલી.
કણભાઈપરાના એક અમારું ગ્રામ પંચાયતનું મકાન છે, મકાનની ચાવી હજુ સુધી નહીં આપી એને. દસ વર્ષ તો એને હારી ગયા થયા.
અચ્છા, ગ્રામ પંચાયતમાં એ ચૂંટણી હાર્યાના દસ વર્ષ થયા,
હા,
હમ
પણ ગ્રામ પંચાયતના મકાનની ચાવી એમની પાસે,
ચાવી એમની પ્રજાના ભાઈ પેલો દુકાનનો માલ નાખે અને વાપરે.
હમ
એટલે વ્યક્તિગત ઉપયોગ કરી રહ્યા છે, પણ તમને ચાવી માગી છતાં નથી આપતા.
હા હા, નહીં આપી
નથી તો કેટલા વાર અરજી એમાં આપી, તાલુકામાં જાણ કરી, ટીડીઓએ જાણ કરી.
એના લેખિતમાં અરજી આપી, ડીડીઓને વાત કરી છે, ડીડીઓ સાહેબને પણ વાત કરી છે.
ડીડીઓ ડીડીઓ બધાને જાણ.
હા, બધાને જાણ કરી છે, પણ કોઈ કશું એક્શન જ નહીં લેતું. એટલે સાહેબ અત્યારે અમારે હારી અને તમારી જોડે મીડિયા ઉપર આવવું પડ્યું.
બરાબર બરાબર. ના, ચોક્કસ તમારો ગંભીર વિષય છે અને જેમ તમે કહો છો એમ કે ઉપરા છાપરી કંઈકનું કંઈક અસામાજિક પ્રવૃત્તિ એમના દ્વારા થઈ રહી છે અને ગામવાળાને તકલીફ થયું થઈ રહ્યું છે, તો બિલકુલ સ્થાનિક તંત્ર અને પોલીસ તંત્ર દ્વારા કંઈક એક્શન લેવા બી જોઈએ.
થઈ રહી છે સાહેબ. હા હા, લેવા જોઈએ.
અને આપણે એ પણ આગળ તપાસ કરીશું કે આમાં એક્શન કેમ નથી લગાતી, કારણ કે તમે જેમ કહો છો કે વારે વારે એમની પર એમની પર એફઆઈઆર થઈ છે, દિલુભાઈ પર વારે વારે અરજીઓ થઈ.
હા સાહેબ, થઈ છે સાહેબ.
અત્યારે અમારા પચાસ સો છોકરા તૈયાર છે કે આપણે ઝેડો લઈ લઈએ, પણ ખોટું ઢીંગાણું થાય એટલે પોલીસને જાણ કરી, પોલીસ આવે કંઈક રસ્તો કાઢે,
હા, તો અત્યારે તમે જૈન લાકડા લેવા જાઓ તો શું થાય?
ધમકી આપે.
ધમકી આપે.
હમ
હા, અને એ લોકો બધા દારૂ પીધેલા હોય, કંઈક મારી જાય અમારું છોકરું, કંઈક વાગી જાય કે એનું.
અચ્છા, એટલે
તો જવાબદારી સાહેબ કોણ લે? કદાચ કોઈક છોકરાનો અણબનાવ બની ગયો અને થઈ ગયું તો પછી જવાબદારી તો અમારા માથે આવવાની. તમે લઈ ગયેલા, તમે જાણો.
બિલકુલ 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 સાચી વાત. જીજી, ચોક્કસ અમે તમારો અવાજ આપણા ઉગલા ઉપરા તંત્ર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું અને પોલીસ બંધુઓ સુધી પણ તમારી પીડા અને વેદના છે એ પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. ફરી એક વખત તમે બંને પોતાનો પરિચય આપી દો.
હા સાહેબ. હા સાહેબ, હું પોતે જયંતિભાઈ ઝવેરભાઈ ઠાકોર, કણભઇપૂરા રહું છું. બસ જૂના બસ સ્ટેન્ડ આગળ મારું ઘર આવ્યું અને છેલ્લા દસ વર્ષથી ગ્રામ પંચાયતમાં હું ફરજ બજાવું છું અને ગામવાળાની સેવા પણ કરું છું.
મારું નામ મગનભાઈ ભીખાભાઈ ઠાકોર છે. મારું દૂધની ડેરી સામે મકાન આવેલું છે. હું ડેપ્યુટી સરપંચ તરીકે દસ વર્ષથી સેવા બજાવું છું અને અગાઉ પંચાયતના સભ્ય તરીકે હું સેવા બજાવતો હતો.
આભાર.